આમ અધિકમાં અધિક કરતા તેઓએ આજે લેસ્ટરથી બ્રેડફર્ડના આર્કેડિયન સિનેમા હોલમાં સભા કરી બપોરે 1 વાગ્યે પધરામણીઓનો પ્રારંભ કર્યો. એક ટાણામાં ભોજન લેવાનું તેઓએ સાંજ પર છોડેલું. તેથી જમ્યા વિના સ્વામીશ્રીએ 40 કિલોમીટરના વિસ્તારમાં 20 પધરામણીઓ કરવામાં આખી બપોર કાઢી. અધિકમાં અધિક કરી દીધું. બ્રેડફર્ડથી તેઓ પ્રેસ્ટન જવા નીકળ્યા, પરંતુ ફૂલ પહોંચે તે પહેલા તેની સુગંધ પહોંચી જાય છે તે મુજબ સ્વામીશ્રી પધાર્યા તે પૂર્વે તેઓની સાધુતાની સુવાસ અહીં પ્રસરી ગયેલી. તેઓને આવકારવા મેયર શ્રી કાઉન હોલ સહિત કાઉન્સિલર, સાંસદ, ખ્રિસ્તી ધર્મગુરુ એમ ઘણા મહાનુભાવો પ્રતીક્ષામાં હતા. મેયર તો પોતાની ગાડી જ સ્વામીશ્રીને લઈ આવવા માટે મોકલી આપી. 2140 બેઠકોની ક્ષમતા ધરાવતો શહેરનો પ્રતિષ્ઠિત ગિલ્ડ હોલ પણ તેના વ્યવસ્થાપકોએ 175 પાઉન્ડને બદલે 75 પાઉન્ડના શુલ્ક સાથે વાપરવા આપેલો. અહીં કિંમત 100 પાઉન્ડની નહોતી, પણ સ્વામીશ્રીના દર્શન વિના પણ તેઓ વિશે પ્રગટેલા આદરની હતી. સ્વામીશ્રી પધાર્યા ત્યારે સૌએ આ માનવંતા મહેમાનને પ્રેમથી આવકાર્યા. આહાર તોરાને ફળફળાદી અર્પણ કર્યા. પ્રશસ્ત વચનો ગાયા. સૌને આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ પણ કહ્યું, વાતો ઘણી સાંભળી પણ જીવનમાં ઉતરે તેટલો લાભ, ન ઉતરી તો કામની નહીં. તમારી વાત તમને સોંપી, કંઈ લઈ જતા નથી, એવું ન કરવું. તુમ બકતા હૈ હમ સુનતા હૈ માં શું લાભ? વૈજ્ઞાનિકો વસ્તુમાં ઊંડા ઉતરી રિસર્ચ કરીને આગળ વધ્યા છે. એપલ નીચે પડ્યું તો કેમ નીચે જ પડ્યું તે વિચાર કર્યો તો ગ્રેવિટેશનનો નિયમ શોધ્યો. આત્યંતિક કલ્યાણનો વિચાર તે સવડો વિચાર છે. તેમાં આપણું ભલું અને દરેકનું ભલું થાય છે. મૃત્યુલોકમાં જન્મ મરણ ચાલવાનું છે. ચમત્કારની મહત્તા નથી, મોક્ષ કરવો તે મોટી વાત છે. દેશ જેટલો ધર્મથી દૂર તેટલો દુઃખી થવાનો. આજની આ સભાનો પ્રભાવ બીજા દિવસે રોપર હોલમાં યોજાયેલી સભામાં પણ જોવા મળ્યો. આ સભા બાદ સ્વામીશ્રીને જે મોટરમાં જવાનું હતું તે શરત ચૂકથી અંદરની બાજુ ઊભી રખાયેલી. ઘણી ગાડીઓ હટે પછી તે નીકળે તેમ હોવાથી આયોજકો મૂંઝાયા હતા. એટલામાં તો સ્વામીશ્રી આવી પહોંચ્યા. તેઓએ વિગત જાણી મુશ્કેલી હળવી કરતા કહ્યું, ભલે મોટર ન આવે, આપણે સંતો ભેગા જતા રહીએ. પરંતુ સંતો માટે તો 10-12 વ્યક્તિ ગોઠવાઈ શકે તેવી મોટી વાન હતી. પ્રવાસની વર્ધી માટે તે વપરાતી. આવી સામાન્ય ગાડીમાં સ્વામીશ્રીને કેવી રીતે બેસાડવા? પણ સ્વામીશ્રી સૌ સાથે વાહનમાં પ્રેમથી બિરાજીને ઉતાર આવી પહોંચ્યા. ગઈકાલે મેયરની મોટરમાં બેસીને પધારેલા તેઓના મુખ અને આજે વાનમાં બેસીને આવેલા તેઓના મુખમાં કોઈ ફરક નહોતો. તેઓની આ સરળતા અને સ્થિત પ્રજ્ઞતા તેઓ માટે અધિકમાં અધિક આદર ઉપજાવતી ગઈ. પ્રેસ્ટનમાં જ રોકાઈને સ્વામીશ્રીએ બ્લેકબર્ન, વિગન, બોલ્ટન વગેરેને પાવન કર્યા. આ રોકાણમાં જ તેઓએ પ્રેસ્ટનમાં પણ શાળાનું એક મકાન ખરીદવાનો નિર્ણય આપીને મંદિર નિર્માણના ચક્ર ગતિમાન કરી દીધા. તેઓની દીર્ઘદ્રષ્ટિ હવે દરેક સ્થળે સત્સંગ વિકાસના પ્લેટફોર્મ તૈયાર કરવા માંડેલી. આ જ હેતુસર તારીખ 21 ઓગસ્ટના રોજ સ્વામીશ્રી બ્લેકપુલ, લિવરપુલ અને સેન્ટ હેલેન્સ થઈ રાત્રે 12 વાગ્યે આસ્ટન આવી પહોંચ્યા.
અહીં તારીખ 21 ઓગસ્ટથી તારીખ 25 ઓગસ્ટ સુધીના 5 દિવસ દરમિયાન પારાયણ, પધરામણીઓ દ્વારા સ્વામીશ્રીએ ખૂબ લાભ આપ્યો. ઓલ્ડહેમ, માન્ચેસ્ટર વગેરે કેન્દ્રોમાં જઈને પણ તેઓ વરસ્યા. આ સત્સંગ વર્ષાનો લાભ સતત મળતો રહે તે માટે આસ્ટનમાં પણ મંદિર નિર્માણની કાર્યવાહી આરંભી. સ્વામીશ્રી બર્મિંગહામ પધાર્યા. અહીં ગીતા ભવન મંદિરમાં જાહેર સભા હોવાથી અગ્રણી સત્સંગીઓની ઈચ્છા હતી કે સ્વામી બાપા હિન્દીમાં બોલો તો સારું. સ્વામીશ્રી સમક્ષ કોઈની આશા વેલ કદી કરવાય નહીં. તેથી તેઓએ હરિભક્તોની અભિલાષા અનુસાર હિન્દી ભાષામાં આશીર્વાદનો આરંભ કરતા કહ્યું, હમારા અભ્યાસ હિન્દી બોલને કા નહીં હે, તો ગલતી હો તો ક્ષમા કરના. તેઓના પ્રથમ વાક્યથી શ્રોતાઓ ઘાયલ થઈ ગયા. માફી માગી શકે એવી નમ્રતા, ભૂલ સ્વીકારી શકે એવી નિખાલસતાને અજ્ઞાન કબૂલ કરી શકે એવી નિર્બંધતાથી સ્વામીશ્રી બોલતા હતા. આજ તેઓના શબ્દોની શક્તિ હતી. તે અનુભવી અધિક પૂજ્ય ભાવથી સૌના મસ્તક સ્વામીશ્રીના ચરણોમાં ઝૂકી પડ્યા. સૌને આનંદ થઈ ગયો. એ આનંદની અભિવ્યક્તિ સૌએ આશીર્વાદ બાદ આરતી થઈ ત્યારે ઘંટ, ઝાલર, શંખ અને તાળીઓના જોરશોરથી નાદ ગજવીને કરી.